તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છે દુખીયાના દરબારે પ્રસાદી લેવા. તો ચાલો આપણે જોઈએ પ્રસાદીમાં શું શું છે. રોટલી છે, પછી આપણને આપે છે આ પેલા સુરતી ખમણ, વઘારેલા ખમણ છે. પછી આપે છે બટેકાનું શાક છે, રસાવાળું શાક છે. પછી આપણને ભાત આપે છે અને પછી છે આ ખાટી મીઠી દાળ. આપણે જોઈએ છીએ દુખિયાના દરબારે દર્શન કરવા. તો તમે જોઈ શકો છો, ડીશું અહીંયા સાફ કરાવે છે. ડીશુમાં કોઈ વસ્તુ રહેવા દેતા નથી, એકદમ સાફ કરાવે છે. એક ભાતનો કટકો હોય તો કઢાઈ મૂકે, કારણ કે અહીંયા પહેલેથી જ આ રીતે કરેલું છે. તમે પ્રસાદી લેવા આવ્યા હોય તો તમને ખબર હોય કે અહીંયા ડીશું કઈ રીતે સાફ કરાવે છે. તો તમે જોઈ શકો છો બધા કઈ રીતે ડીશું સાફ કરે છે.